કા સોરવાડી વાળી બાઈ નો લઈ આવતી.
પણ હવે ઈ પૈસા દઈને માણસને લેવું, આનું લેવું હોય તો મારે શું કરવું? આપણે જબરજસ્ત છે લોકડાઉનમાં, ખબર છે ને?
હા, ગામ આખું ખાધું.
કગરતા બેન એક એક પાન દ્યો કે
એક દ્યો બેન, એક દ્યો, એક દ્યો.
તમે થાય એટલા પૈસા લઈ લો. હા, ડાયરી નહોતી રહેવા દીધી ને અત્યારે આપણે કહીએ ને તો કે નહીં, તીખા લાગે.
પૈસા શું કરવા?
કઈ નહીં ભાઈ, નો ખાવા, બીજું હું? ટાઈમનો ત્રાસ કેવો છે તમે બધા વિચાર કરો છો. વજન ઉતરી જ જાય ને, ખાવું બટકું ને હાઈ ઓરી જાજી છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અંજુના હંધાઈ વાસી પણ કામ થઈ ગયા છે. ધારાબેન નિશાળે વહી ગયા છે ને અંજુ આ જો એ વિચારતી હતી તો
સાહેબ, એક કલાક નિશાળ કરી લીધી છે. વાસીના પણ કામ થઈ ગયા છે એમ કે ને પછી એમાં બેન કન્ફ્યુઝ થઈ જાય છે કે ઈ વળી હું એટલે ઘરના.
વાસી કામ થઈ ગયા એમ બોલ્યો તો હું.
હા, પણ અમારા સાહેબ છે ને જરાક અટકી અટકીને બોલે, કેમ કે એને ઇંગ્લિશ જ બોલતા આવડે, ગુજરાતી બહુ ફાવતું નથી, એટલે એડજસ્ટ કરી લેજો.
ઇંગ્લિશમાં એ જ વાંધો પડે, પણ ઉર્દુ ભાષા તો બહુ આવડે.
તો મારા ઘરના વાસી કામમાં હું વ્યસ્ત હતી ને તો સાહેબ કે અડધી પોણી કલાક હું આરામ કરી લઉં. આજે કે મારે મોડેકથી દુકાને જવું અને આજે અમારે પાણીનો વારો હતો, કાલ હતો આમ તો પાણીનો વારો. આજે 9 દિવસથી આ પાણી નથી, હિસાબ કરો. હવે તો અમારે કોઈ પાણીનું ટેન્શન નથી, ભગવાનની દયા થઈ ગઈ, બોરમાં પાણી આવી ગયું. પણ તોય હું પાણીની તો કરકસર કરીને જ વાપરીશ, હે ને સાહેબ? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, અમારી હસી મજાક અને નોકઝોકની પણ શરૂઆત થઈ ગઈ છે. તો અમારા દિવસની શરૂઆત કંઈક આવી જ થાય છે. સવારમાંથી ઉઠીએ ત્યાંથી અમારે છે ને ઘરમાં ઠામ ખખડતા હોય કે સાંજે હોઈએ ને ત્યાં લગી. ઘણા અહીંયા અલગ રીતે ઠામ ખખડતા હોય, અમારે આવી રીતના નાની મોટી ખાટી મીઠી નોકઝોક હાલતી હોય અને ભેજામારી હાલતી હોય, એમાં જ અમારે આખો દી વયો જાય, એટલે ખબર ન પડે.
આ ખાટી મીઠીમાં કંઈક કંઈક છે ને મેડમજીને ખીચ ચડે, પણ સાહેબને કોઈ દી ખીચ ન ચડે.
નહીં સાહેબ ટીલું લઈને આવ્યા ને એટલે એને ખીજ ન ચડે, મને તો ચડે છે એવું કહું. મને છે ને ખોટું બોલે ને એનાથી નફરત છે, ખોટાથી હાવ નફરત. ખોટું નહીં બોલવાનું, જીવું એ સાચું કહી દેવાનું, એટલે કોઈ તકલીફ થાય જ નહીં. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને હા, જેઠ મહિનો પૂરો થઈ ગયો અને અષાઢ મહિનો બેસી ગયો છે અને અષાઢ મહિનાની નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે અષાઢી બીજ. તો તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના.
હાર્દિક શું
અને કોણ કોણ અમદાવાદથી છે અને ત્યાંથી મારા વિડીયો જોવે છે એ બધાય કમેન્ટમાં છે ને જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં, કેમ કે ત્યાં તો બહુ મોટી શોભાયાત્રા, રથયાત્રા નીકળે છે ભગવાન જગન્નાથની. ભગવાન જગન્નાથનો હુકમ થાય તો ક્યારેક એના દર્શન કરવા જાઉં, કેમ કે માનવ તો 3 વર્ષથી ત્યાં છે, તો 2 વખત એને દર્શન કર્યા અને શોભાયાત્રામાં જોડાણું. કાલ તો કદાચ જાય કે ન જાય કંઈ નક્કી નથી, પણ કાંઈ વાંધો નહીં. આપણે જેદી ભગવાન જગન્નાથનો હુકમ થાય ને ત્યારે આપણે પુરી જાવું, પુરી જગન્નાથપુરી દર્શન કરવા.
હા,
સાહેબને ભગવાન હૃદય વસશે ને તો.
હા, એ 100%.
તો સારું, હાલો વાતો નથી કરવી. સાહેબને દુકાને જવું છે, પણ હું સાહેબ બે થોડીક વાર બેસું, થોડીક ચર્ચા વિચારણા કરશું, પછી સાહેબ દુકાને જાય ને હું મારા બાકીના રૂટીનના કામ લઈશ. આપણે કામ શું હોય? રસોઈ બનાવવાની, કચરા પોતા, વાસણ, છોકરા હાચવવાના, બસ. બીજું તો આપણે પાસે કામ હોય ને.
હા,
એમ જેન્ટ્સ વિચારે હો આપણે. તો સારું હાલો, તમારે શું કહેવાનું છે એ પણ જરૂરથી મને કમેન્ટમાં કહેજો અને કમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલતા નહીં. ફરી એક વખત તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી અષાઢી બીજની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
અને આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો,
તો મળીએ થોડીક વાર રહીને.
મસ્ત લાગે.
રહેવા દો ને હવે. જો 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 જો, તમારે સામે કેમેરો કરીને કરો તો ફોનમાં આમ કરો એટલે ખબર પડે બધાય.
જય માતાજી.
છે 11:15 વાગ્યાનો. મારી બેન છે ને વરસાદ પાણીની મારે ખબર કાઢવા આવી.
તો એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે બહુ છેટા રહીએ એટલે પછી મળવાનું થતું ન હોય, વાત ન થતી હોય.
એમ થાય ને કે કેમ છે, આજે તપા કરી આવીએ.
તપા કરી આવું કા કે તબિયત પાણીની તો વાત જવા દ્યો બેન.
હા, પાણી પડે જાય કે નહીં?
હા, એ તો દર વખતે બાંધીએ જ છે ને.
આ નવું નથી બાંધ્યું.
ના ના, એ ગયા વર્ષે હતું.
હું તો ગાય એક જ બાંધે.
ના ના, એટલે અહીંયા પાણી નું આવે ને કઈ નહીં. જવજી મારી બેન અહીંયા ને અહીંયા રહે ને તો એને ખબર નથી કે અમે ક્યાં તાલપત્રી બાંધીએ ને ક્યાં નહીં. કેમ કે લગભગ અમે બહાર જ બેઠા હોઈએ, અંદર તો બેહવાનું હોય નહીં કા.
મુલાકાત હોય, મહેમાન આવી ગયા.
થોડીક વાર બેઠા હોય બાયણે. આ જો અહીંયા નહોતા મેં તમને બતાવ્યા ક્યાં બે તણખા દેખાય ધાણા નામ જો દેખાય વા બધું પૂરું
એ પાણી પડી જાય, એ પાણી પડી જાય, વેલા થઈ જાય.
બધે. ચાય મેં એક જ નાખ્યો હતો ને રોપ, જો આ કેવડા થઈ ગયા. હું આનું કહું તમને વાવવાનું.
આ શું છે? મહેંદી જેવું.
એ બધા મહેંદી જેવા ખાલી શોભાના. આ બધાને જો પાણી લાગી ગયું.
તે મારે પેલા કમર હાવ એ ગયા.
આર્યા મારે એવું થઈ ગયું જો. અજમા વાવ્યા, અજમા થઈ ગયા જો.
હા, એ થઈ ગયા.
આજે તડકો છે ને આમ અંધાર તો જો,
કાળા કાળા પાણા પાણા થઈ ખરી ગયા.
અંધાર તો તમે જોવું પણ વેલ મસ્તીની થઈ ગઈ.
ફરતો છે
આમ જોઉં તો ખરી અહીંયા આપણે કાઢી હતી, દેખે કેવી સરસ થઈ ગઈ.
એટલે જ મેં તમને કીધું તું.
હે કઈ એ હવે થોડી નીકળે ગીતાબેન, આમ તો જો એને હવે જીવે ન હાલે એટલી કાઢતા, એને તો હવે કેમ જીવાયેલું હોય ત્યાંથી બધી ઉખેડી નાખતા.
ઓલીનો વારો આવ્યો ને આ કહેતા હતા ઈ. પછી તો કઈ ડૂસો થઈ ગયો, ડૂસો થઈ ગયો હાવ.
મારો જીવ ન હાલે હો, એ દૂચો થઈ, મારો તો જીવ હાલે જ નહીં.
આમ વહી ગઈ પીપળની હારે.
ઈ સાઈડ છે ને, ઓલી બાજુ છે, આ બાજુ છે, એ ત્યાં રહેતાય નથી તો એને હું નડે ને એ નથી ખબર પડતી, બોલો.
કઈક હશે એને સંસ્કાર
હા, નહીંતર એ રહેતા હોય તો બરાબર, નાના કઈ એટલા મૂળિયાય નથી. અહીંયા છે, હું કહું પાણી મારે પાવું, ઉછેરવી મારે, તો એને હવે હું વાંધો આવ્યો કઈ ખબર નહીં.
તોય જો.
આ ત્રીજી વાર કાઢી નાખી હોય ને.
એટલે એમ કહેવાય.
હા, ઓલા દેખાય ખિસકો લઈને બચ્ચા ઉપર બેઠા જરિયા, આ બાજુ ઉતર્યા જરિયા, કેવા ડોકું કાઢીને બેઠા.
હા
એને એવી મજા આવે ને જો અહીંયા જાય.
હા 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 ભી દેખા તો હું કહું, એને છે ને એમ થતું હોય છે કે આની કોર આવી જાય ને તો ઓલી કોર વધારે ઘેગું થઈ ને એટલે કાઢી નાખતા હોય.
હા, પણ એ અગાસી એની અવડી વિઘાયકની એમનેમ પડી, ક્યાં નડે એને?
પણ તોય એમ તોય ડૂસો થઈ જાય ને એટલે એમ પાડી નાખતા હોય, એમ પાડી નાખતા હોય, સમજી
હોય તો કોકને બે પાન દેવા જાય, ઠાકોરજીને બીડા ધરાય. કાલ રેણુકા કેટલા પાન લઈ ગઈ? હું કહું તમારે જોતા હોય ને તો લઈ જવાના.
કેતી હતી.
હું કહું મારે અહીં શું કરવા હોય એટલા? એ કે ખાવા ને ઠાકોરજીને બીડા કરવા. હું કહું લઈ જવાના, આપણે કે કોઈ ના પાડીએ.
એ તો ખાય છે ને પાન ખાય.
ભાવે એને ભાવે છે, તીખું પાન છે પણ મજા આવે.
કા સોરવાડી વાળી બાઈ ન લઈ આવતી?
પણ હવે એ પૈસા દઈને માણસને લેવું, આનું લેવું હોય તો મારે શું કરવું? આપણે જબરજસ્ત છે લોકડાઉનમાં ખબર છે ને, કગરતા બેન એક એક પાન જોઈએ કે
હા, ગામ આખું ખાધું. એક દ્યો બેન, એક દ્યો, એક દ્યો.
તમે થાય એટલા પૈસા લઈ લો. હા, ડાયરી નહોતી રહેવા દીધી ને અત્યારે આપણે કહીએ ને તો કે નહીં તીખા લાગે, કઈ નહીં ભાઈ નો ખાવા, બીજું શું.
પૈસા શું કરવા? તો એ મળતું નતું, બધું બંધ થઈ ગયું હતું.
એટલે આમે જે વસ્તુ ન મળે ને એની કદર વધારે હોય, મળે પછી કોઈને ઓલું ન હોય.
આ જો અટાણે હવે આ બધું મોંઘું થાય તો માણે કે ભાઈ ઓહો બહુ મોંઘું થઈ ગયું, શાકભાજી મોંઘું.
શાકભાજી શું કે, હું તો કેટલા દી થયા માર્કેટે જ નથી ગઈ કઈ લેવા.
હું તો આજ માર્કેટ મારે આજ જવું નથી, મારે છે દઈને ખાવું એટલી ડાયરેક્ટ ઓલી કરી નાખી મગની
મારે હાલો આગળ ટમેટાનું શાક ને ભાત કરવા, દાળ ભાત નથી કરવા.
વઘાર નાખવી અને થોડોક શાક પડ્યું રીંગણા બટેટાનું,
મેં કાલ કર્યું હતું,
મેં સાંજે કર્યું હતું તો થોડુંક પડ્યું તો
ટાણે ટાણે ઉપાધિ થાય, શું કરવું હોય, કેટલા કઠોળે ખાવા.
હાંજે કંઈક કરશું. ઓલાને બેન શનિવાર છે ને તે હાંજે હવે કંઈક
પાછી બીજ નથી, બીજે આવી ગઈ.
બીજ કાલ રહેવાની છે
એટલે અમારે તમારા ભાઈ શનિવાર છે, પણ એ બપોર એક ટાણું કરે એટલે હાલે.
મારે એને હાંજે હોય એક એટલે મારે હાંજે કંઈક સરખું કરવું તો કાકા દીકરાને બેને હાંજે.
તારા બેન આવી ગયા છે સ્કૂલેથી ને સીધા જ હિંડોરે હિંચકા ખાવા બેસી ગયા. હા બોલો, અહીં બેહી શું કરું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હિંચકા ખાવાની કેવી મજા આવે કા તારે?
હા, હાલ બેસી જા, બેસી જા.
મને બહુ ગમે હો હિંડોરો. કોને કોને હિંડોરો ગમે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હાલો,
તો રોટલી કોણ બનાવશે બેસી જાય તો?
થોડીક વાર બેસી પછી
પછી હાલમાં દીકરો હાથ પગ મોઢું ધો, કપડાં બદલાય તો તડકો નીકળો ને તો લાય તારો યુનિફોર્મ ધોઈને હુકવી દઉં, તો કાલે ઉપાધિ નહીં, વરસાદ પાણી હોય તો હુકાવાની.
પછી
હાલ હાલમાં દીકરો હાલ, પછી ચક હાલ. સારું હાલો તો મળ્યા.
ટાઈમ થયો છે 1:20નો ને અંજુ ને ધારા કરે છે અહીંયા ડ્રોઈંગ.
હા, હોમવર્ક ધારાને આવે ને લેફ્ટ રાઈટ મારી લેવાય. અત્યારે ને અત્યારે કરી જ દે, દોરી જ દે કે. મેં કીધું હું તને બપોર પછી દોરી દે, કાલ દોરી દે, નહીં અત્યારે જ કરે. મને ટીચરે કીધું. ટીચર કેમ અત્યારે જ જોવાના હોય? આ છોકરાઓને છે ને, હા, છોકરાઓને એવું કંઈક ડ્રોઈંગનું કામ આપે ને એટલે એમને જલ્દી કરવું જોઈએ ને એમાં ધારાને તો પહેલા જ કરવાનું હોય.
કાલ રવિવાર છે પાછો.
તો સારું હાલો, સાહેબ આજે વહેલા આવી ગયા છે. હા, 1:20 થઈ.
1 વાગે આવી ગયો, 20 મિનિટ થયા વાત જોતો તો મેં કીધું હવે વિડીયો કરીશ તો જ ઊભા થાય.
હા, તો એ
હા, ને જ્યાં બપોરાની થાળી પણ તૈયાર કરી દીધી છે.
હા, તો આવી જાઓ તમે.
આવો એટલી વાર છે.
હા, તમે બધા આવી જાઓ બપોરા કરવાના. બપોરામાં છે મસ્ત એવું લોટવાળું ટમેટાનું શાક, ભાત, રોટલી, અથાણું, ઠંડી ઠંડી છાશ. કેમ કે આજ છે ને મારી તબિયત થોડીક નરમ ગરમ હોય ને એવું લાગે છે. આખું શરીર તૂટે છે અને હાડમાં તાવ હોય ને એવું લાગે ને માથું તો એવું ભારે ભારે છે, આ ગળું દુખે છે, પાણી ગળે નથી ઉતરતું સાહેબ.
હમ
તો મારે અત્યારે રસોઈ થઈ ગઈ ને તો જો મેં શું વિચાર્યું, તમે આવો ને તો 10-15 મિનિટ હું આરામ કરી લઉં, પણ આ મને આરામ કરવા દઈ.
હમ
પેલા મને ડ્રોઈંગ દોર દે કે પછી બીજી વાત. મેં કીધું હું રોંઢે દોર દે, કાલ દોર દે, નહીં, મને ટીચરે કીધું આજ દોરવાનું છે. શું કરવાનું તમે કયો બધાય? તો હાલો વાતો નથી કરવી, થાળી તૈયાર કરી દીધી છે સાહેબે. હમણાં તો સાહેબ સારો એવો સપોર્ટ કરે છે. આમ તો કામ નથી આવડતા પણ આવા કામ આવડે એટલે એમાં મદદ કરે કા સાહેબ?
હા.
સારું બધું આવી ઝીણી ઝીણી મદદ કરતા રહીએ ને તો અમને ટેકો થાય અને તમને જોઈને પછી આપણી ફેમિલીમાંથી બધાય જેન્ટ્સ છે એ લેડીઝને મદદ કરે ને થોડીક હેલ્પ કરે તો આપણા વિડીયામાંથી ઘણા બધાને શીખવા મળે. અને આ મને એક કમેન્ટ આવ્યો હતો સાહેબ, એ કે અંજુબેન તમે તો હમણાં બહુ પતલા થઈ ગયા. હાય, કેમ પતલી થઈ ગઈ?
એ બેન તો જરીક નિરખીને જોજો તમે.
ના ના, મને લાગ્યો મારું વજન ઉતરી ગયું એવું લાગે.
હોય છે,
સાહેબનો ત્રાસ કેવો છે તમે બધા વિચાર કરો છો. વજન ઉતરી જ જાય ને, ખાવું બટકું ને હાઈ ઓરી જાજી છે બેન, એમાં મારું વજન ઉતરી ગયું. એ તમારી સાચી વાત. આ જો સાહેબને ધારાનું હાચવી લઉં ને તો હાઈન થાય તો ટેટી પાકી રહે. તો હાલો હવે બપોરા કરી લઈએ, આવી જાવ તમે બધા બપોરા કરવા અને બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને કોને કોને લાગે છે કે હું હમણાં પતલી થઈ ગઈ છું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
મને તો લાગે છે હો.
હવે તમને લાગે?
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, હેલો, દવાના ટીકડા આવી ગયા, ખાઈ લઈએ. રાધેશ્યામ ખાવી પડે.
પણ આવું માથું તો કઈ નથી દુખતું સાહેબ, એવું માથું દુખે હો મને ખરેખર. હવે આ તમે મને દવા તો આપી, હવે આમાં ઘેન નહીં હોય?
નહીં,
શરદીનો ડોઝ હતો ને.
ઠંડીની ગોળી આપી બરોબર.
મારે હજી બપોરે બનાવવું હો નાસ્તાનું, અને જો નીંદર આવી જાય ને તો કંઈ કામ નહીં થાય.
હમ
જો આ મને દવા પીવામાં આ જ વાંધો આવે. અત્યારે તો મારું માથું એવું દુખે છે ને કે એની કોઈ લિમિટ નથી, એમ હદ બહાર દુખે માથું મારું, અને આખું શરીર તૂટે. આનું છે ને કારણ છે ધારા, ધારાને શરદી છે ને પાવરફુલ, આ એને હિસાબે મને થયું હો.
હમ હમ
છોકરા છે ને ગણકારેની રમતમાં કાઢી નાખે એટલે એને ખબર ન પડે ને આરામ થઈ જાય ને એટલે એને વાંધો ન આવે. મારે તો ઘરનું કામ કરવાનું, સાહેબને સાચવવાના, ધારાને સાચવવાની ને મારી તબિયતનું ધ્યાન રાખવાનું, એટલે આ તકલીફ થાય.
હમ સાહેબ તને ક્યાં ના આવે? તારે ક્યાં મને રમાડવો પડે કે લેસન કરાવવું પડે? હે,
પણ તોય તમારા કામ તો હોય ને સાહેબ એટલા.
એ હે ને તને શરદીનો ભાગ છે, ગળા પાસે દુખતું હોય છે તને.
આ બહુ દુખે આ ના.
હા, ફૂલ શરદીનો ભાગ છે તને. અને બપોરે હુઈ જાવ શાંતિથી ને કામ ન થાય તો કાંઈ નહીં.
અત્યારના કામ તો થઈ ગયા, બપોરની રસોઈ થઈ ગઈ, વાસણ ઉટકાઈ ગયા.
એ તું વાલા નાસ્તો બનાવવાનું કે ને એ ન થાય તો કાંઈ નહીં.
સાહેબ કેટલા દિવસ થયા માનવ કહે છે આપણે અહીંયા સારું સારું બનાવીને ખાતા હોય કરતા હોય તો છોકરા હાટું એટલું ન કરી, દવા પીધીને રાહત નહીં થઈ જાય.
આ રાત થઈ જાય, સાંજે હું તને કરવા લાગી.
શું કરવા લાગશો તમે? વાસણ ઉટકી દેહો, સેવ પાડવા લાગશો, આના મોઢે રહેજો પાકું ને.
વાસણ નહીં, હું તને હા એ કરવા લાગી. હા હા, પાકું પાકું.
સારું હાલો તો હું અત્યારે સુઈ જાઉં. જો તારા પપ્પા મને છે ને સેવ ને બુંદી બનાવવા લાગશે.
હોય તારે.
એમાં હજી તો આ ઓર્ડર દે મીઠી બુંદી બનાવજે, એને બોલવાની હોય નથી, નાકમાંથી ઘી વયું જાય ને મીઠી બુંદી ખાવી. આનો જ ચેપ લાગ્યો મને, હી હી કરતી. સારું હાલો,
તમે મોય આજે મસાલા ભરવા લાગ.
ક્યાં મસાલા ભરવા લાગ્યા બાપા બેન. આ ખરેખર છે ને આ ગરમીનું જ છે હો મને તો
હમ
મને તો વાસણ.
માથું, મને ઈ બેન હા ઊંચું નથી જોવાતું, લાઈટ વાળું જોઈએ ને તો બહુ જ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:45 વાગ્યાનું અને બપોરના કામ કરી જમી શરદીની દવા પી અને સૂઈ ગઈ હતી તો 6 વાગ્યાની અંદર ઉઠી. એટલે જ હું છે ને ક્યારેય શરદીનો ડોઝ ન પીવું, કેમ કે દિવસના પીએ ને એમાં ઘેરની ગોળી હોય અને એમાં નીંદર આવી જાય ને કેટલા વાગી જાય ને ખબર ન પડે. તો 6 વાગે ઉઠીને સીધા રૂંઢાના કામ કર્યા અને પછી આ બાજુ તૈયારી કરી સેવબુંદી બનાવવાની, તો લોટ ચારીને તૈયાર કરી લીધો છે. તો હાલો ટાઈમ ખોટી નથી કરવો, ફટાફટ લોટ બાંધી અને તૈયારી કરું સેવબુંદી બનાવવાની. અને જો ધારાએ ઉઠી ગઈ અને બેસી ગઈ છે પ્લેટફોર્મ ઉપર. જોયું બોખા બેન, જો બપોરેનો દાંતે પડી ગયો, જો બોખી થઈ ગઈ બોખી ધારા.
બખાવેન બખાવેન.
તો હાલો પ્લેટફોર્મ ઉપર નથી બેહવું, નીચે ઉતરો, તને નાસ્તો આપી દઉં, ટીવી ચાલુ કરી દઉં. એટલે તું ટીવી જોવે ને તો હું ફટાફટ છે ને સેવબુંદી બનાવી લઉં. એટલે મારે જો ધારા હોતી હોય ને ત્યારે જ આવું તળવાનું કે કંઈ નવું કામ કરવું હોય ને તો કરાય, નહીંતર આવી રીતના પ્લેટફોર્મ ઉપર બેસે ને કાંઈ આડી આડી આવે કે આ બનાવવું ઓલું બનાવવું, તો એના હિસાબે છે ને મને બીક રહી અને ધ્યાન રાખવું પડે. તો હાલો ધારાએ નાસ્તાનો બોક્સ ઉપાડ્યું છે, તો ધારાએ ટોસ્ટ લીધા છે, તો હાલો એને નાસ્તો આપી દઉં.
ને સેવ બુંદીનો લોટ બાંધીને તૈયાર કરી લો ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, તો તીખી અને મોરી ગુંદીનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે અને આ બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હાલો હવે ફટાફટ પહેલાં છે ને બુંદી બનાવી લઈએ અને પછી બનાવશું તીખી અને મોરી સેવ, એટલે આપણી સેવ બુંદી બનીને તૈયાર થઈ જાય. અને ધારાબેન બેઠા છે હોમવર્ક લઈને, તો હાલો એનું હોમવર્ક કરે ને એટલી વારમાં ફટાફટ સેવ બુંદી બનાવીને તૈયાર કરી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ છે 8:45 વાગ્યાનું ને અંજુને જો બપોરે જ ના પાડતો હતો કે ભાઈ કંઈ બનાવવાનું નથી, પણ હું ગયો અને ડાયરેક્ટ વળગી ગયા નહીં.
6 વાગ્યા પછી મેં માંડ્યું હો. 6 વાગ્યા લગી મેં આરામ જ કર્યો. આપણે દવાનો ડોઝ આપ્યો હતો ને તો એમાં ઘેન જ હતું. આ ખુલે તો ઉઠું વેલીને બનાવું ને. તો બસ હવે સેવ બુંદી બધી તૈયાર થઈ ગઈ છે. બસ હવે થોડીક એવી તીખી સેવ બાકી છે. તો તીખી સેવ, તીખી બુંદી, મોરી બુંદી, મોરી સેવ બધું થઈ ગયું છે. બસ હવે આટલો એક જ હંચો છે છેલ્લો. તો હાલો હું ફટાફટ બનાવી લઉં પછી તમને બધાને બતાવું. અને એટલી વારમાં સાહેબ જઈ આવે હનુમાન બાપાના મંદિરે, પછી આવીને મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, ધારા જોવે છે ટીવી ને અંજુએ બનાવી લીધી છે સેવબુંદી ને મંદિરેથી આવ્યો એટલી વારમાં તો હંધું ક્લિયર કરી નાખ્યું રસોડું.
બધું રાયતું ફેલાવ્યું હતું તો સાફ તો કરવું પડે ને. મારે જે રોટલી કરવાની બાકી છે, કેમ કે મારે ને ધારાને જમવાનું છે. સાહેબને શનિવાર છે તો મેં કીધું પહેલાં રસોડું સાફ કરી લઉં, રોટલી બનાવી લઉં, જમી અને પછી બનાવીશું મમરાનો ચેવડો, કેમ કે હજી એક બાકી છે. એ અત્યારે બનાવીને પછી જ હું બાકીના કામ કરીશ, નહીંતર એ રહી જાય રહી જ જાય. આ જો 2 દિવસથી આ કામ ડખે ચડ્યું હતું, રહી ગયું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત એવી ખારી સેવ બુંદી અને તીખી સેવ બુંદી.
તીખી સેવ બુંદી.
તો હવે જોઈએ કેવી બની કેવી નહીં, કેમ કે મેં પહેલી વાર બનાવી છે અને મેન ધારાએ તો ટેસ્ટ કર્યો, મસ્ત બની છે. સાહેબને શનિવાર છે અને પછી બીજ આવી જાય, એટલે હવે સોમવારે ખબર પડે કે સેવ બુંદી કેવી બની. એ પહેલાં તો માનવને નાસ્તો પહોંચી જાય લગભગ. તો હાલો કોને કોને તીખી અને ખારી સેવ બુંદી ભાવે છે પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ હતો મારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવો લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને ફરી એક વખત તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી અષાઢી બીજની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના, જય ભોલેનાથ, જય જગન્નાથ.
જય જગન્નાથ, જય જગન્નાથ. ભાઈ બોખી
દાંત પડી ગયો ને એનો.
પાછા બે હલે. સાહેબ, મેં સેવ બુંદી મૂકવાની કીધી હો, ખાવાની નહીં. બધી આ બધી કોથળીમાં પેક કરી દ્યો. જોઈને ખાવાનું મન થાય ને.
ખાવાનું મન તો થાય, પણ આપણે શનિવાર હોય તો મન મારી નાખવાનું.
તે દી આપણે ઓલો મકાઈના દાણા ખાધા હતા.
હા.
હે, તો તે દી શનિવાર આવેલો તો આજ સેવ ગુંદી ચાખી લ્યો તો નહીં હાલે કે હનુમાન બાપા ખીજાય?
હનુમાન દાદા કોઈ ખીજાય નહીં, પણ પછી તું જ મેણા વાળા.
હે, એવું છે.